ઝાડ, ઘરમાં, વાડીની અંદર ઝાડ, ઝાડમાં એક સરપ. હવે સરપ એવી રીતના વીંટાઈ ઘૂંટાઈને બેઠો છે કે સરપ કયો છે એ ખબર નથી પડતી કે કયો છે. બહાર આવશે પછી કદાચ આપણે ખબર પડે કે એ સરપ કયો છે અને શું કામ
લસરે નીચે ના પડે હો ગુરુ, જોજો.
આવી રીતના એ વીંટાઈ ઘૂંટાઈને એમાં બેઠો છે. તો સરપ આપણે લઈ લીધો. તો આ સરપને કહેવાય કેટ સ્નેક. કેટ એટલે કે બિલાડી. આ સરપ કેટ સ્નેક છે, બિલ્લી સાપ આને આપણે કહી શકીએ. સાવ નોન વેનિમસ આને ન કહેવાય, વેનિમસ સ્નેક છે. પણ આનું જે ઝેર છે એ આપણે ઇન્સાનોને, માણસોને કંઈ અસર ના કરે. આની પહેલાંનો લાઈવ વિડીયો જે હતો લેમન ટ્રીવાળો, ત્યાંથી મેં કીધું હતું કે આ સરપ એ ઝાડ ઉપર પણ રહી જમ્પિંગ કરે, એક ડાળી ઉપરથી બીજી ડાળી ઉપર એ જમ્પ મારે. આની જે આંખું હોય ને એ બિલાડી જેવી આની આંખું હોય. જો અવળું મોટું મોઢું અને કાયદેસર બિલાડીની જેવી આંખું હોય ને એવી આની આંખું, એટલે આને કહેવાય કેટ સ્નેક, બિલ્લી સાપ. આ ખૂબ જ મોટો સારો છે, માઇલ્ડ વેનિમસ છે. આનું ઝેર આપણે ઇન્સાનોને કંઈ અસર ના કરે, પણ નાના મોટા જીવજંતુઓને જ્યારે આ પોતાના પેટની ભૂખ મિટાવવા માટે કરડે ત્યારે એ બધા નાના મોટા જીવજંતુઓને આનું ઝેર અસર કરે. આપણે ઇન્સાનોને આનાથી કોઈ ખતરો નથી. ઝાડ ઉપર રહી, જમીન ઉપર રહી, મને ખૂબ સારો, ખૂબ મોટો બધો કેટ સ્નેક ઘરમાં, ઘરની વાડીમાંથી પાછળથી જોઈએ ને તો થોડીક વાર આપણે એમ લાગે કે આ કદાચ બંબોઈ હશે. ઝાડમાં હતો, સરખો દેખાતો નહોતો, હાથમાં આવ્યા પછી ખબર પડી કે કેટ સ્નેક છે. કેટ એટલે કે બિલાડી. સૌને જય દ્વારકાધીશ. અને પાછી રિક્વેસ્ટ કે વિડીયા લાઇક ન કરો તો કંઈ વાંધો નહીં, પણ વિડીયા પૂરેપૂરા જોજો. બને ત્યાં સુધી સર્પોને ઓળખવાનો પ્રયાસ કરજો. જય દ્વારકા.